પાટણ જિલ્લા હોમગાર્ડ દળ દ્વારા હારીજ તાલુકાના અડીયા ગામે ભાદરવી પૂનમના પગપાળા યાત્રિકો માટે સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો આ કેમ્પનું ઉદઘાટન એવા પાટણ જિલ્લાના ભાજપના પ્રમુખ દશરથજી ઠાકોર સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સંજયભાઈ ઠાકોર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત હોમગાર્ડના તમામ યુનિટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા પાટણ જિલ્લાના અધ્યક્ષ ડોક્ટર દશરથજી ઠાકોર પાટણ જિલ્લાના સહસંયોજક જયેન્દ્રસિંહ